લઈ લીધેલું કંઈક જે હાથમાં આવ્યું હોય કે કોઈ ફાળિયું કેવું કોકનું હોય તો બાળક હાથમાં લઈ એ પડ્યું હતું, તો કે આ ફાળિયું, તો આ ફાળિયું બાળકને જમતો તે એના હાથમાં હતું એમ તો થઈ ગયું. દીપડો મારી નાખ્યો પૂરું, કપડા આગળ બીજા જડવાના છે, દીપડો ખાવો હાવ તો ન ખાય, દીપડો ખાઈ ગયો હોય છે. એટલે છોકરાનું નામ લઈને, જે છોકરાનું નામ હતું એ ટાણે હું ભૂલી ગયો, નામ લઈને હાથ કર્યો તો સામે અવાજ આવ્યો કરમદીના ઢુવામાંથી. હળી કાઢીને જ્યાં ગોવાળી એને 4 વર્ષ પહેલા બનેલું. એટલે કે દેખાતું બંધ થયું. મેં કીધું હે માં મુગલી, અરે માં મુગલી આય, હવે શું કરું, હવે તો દેખાય નહીં એટલે ઘર કઈ બાજુ કેમ થાય. કપાળ હાથ દઈને બેહી ગયો, સકરો આવવા માંડી, લીલી ઉલટી થવા માંડી અને દેખાતું હાવ થઈ ગયું બંધ. પછી કે માને એટલું કીધું કે માં મરી જવાનું એ પાકું થઈ ગયું, કદાચ ઘેરે જડે તો હવે ઘરે તો દવાખાના ન્યાથી તો વિસાવદર શેઠ પૂગો તો વિસાવદર પૂગતા કલાક થાય, મોટરસાયકલ હોય તો, નકર તો હાલીને તો બહુ અઘરું પડી જાય, આઘું થાય, 24 કિલોમીટર થાય. એટલે એ કે મેં એમ કીધું એ મોગલી આય મરી ભલે જાઓ, હવે અમે મરી જાય એ તો થતું હોય, એમાં કઈ માતાજીને આપણે શું કહીએ કે એવો પાછો સમજદાર, પણ મારે મરવું છે તારે ઓરડે ને થડે, મને તારા થડે પુગાડી દે, બસ થડે પૂગીને ભલે હું મરી જાઉં, ભેહું બધું થઈ જાય પછી ધૂપ કરવા જા. આ બાજુ ખાલી ધૂપ ત્યાંથી લઈ, હું નથી કહેતો કે માં આવું કરે, માં કોઈને મારે જ નહીં, પણ માં જગાડે ખરી. એ હમણાં જાતા વાત કરી, એ પાછી વાળી કે હકી પાછી વાળી, હકી નામ છે, હકી પાછી વાળી ધૂપ પછી કરવા જાય, ડોબા આવી ગયા એટલે કે ભેહું આવી ગઈ, ભેહું કરીને જાય છે. આયા પાછી માએ ધરાર વાળી જાતી તો આ બાજુ પાછી વાળીને આમ ફરીને ત્યાં નાગણી. નાના અમે હતા ત્યારે નનાવા નહીં કાંસિયાને નેસ તમારા નાના નહીં રહેતા, ત્યાંથી જતા હતા, દહેરામાં જતા હોય ને ઈ ચારણના દુજાણા ને ઈ તમે શું વાત. મારા માં કે હાગડાના બેકડામાં અમે જતા હોય એટલે નેહડું સોમાહાનું આમ કેડામાં બહુ ખ્યાલ ન આવે, જય હો, પણ બેકડમાં આમ થોડાક અડધો કિલોમીટર રહીને ત્યાં કહાર થતો એની સુગંધ આવે કે નેહડું આ બાજુ છે ભલા માણસ, શું ઈ આપણે આપણી મૂડી હતી એમ. આ ખાલી આમ આવું કરતું રહેવું, આટો મારતો રહેવું આપણે આવા નેહડામાં આ બાજુ પંચાળમાં આપણું ન ભૂલાઈ જાય ને બીજું બધું કરવાનું છૂટ છે, એટલે કરવા જેવું હોય પણ આપણું ન ભૂલાઈ જાય. અને ઈ કહેવાય છે કે નનાવાને કે નેહડા જ્યાં ઘાસ સારું હોય ત્યાં બધા ફરતા રહીએ, પીળી પાટ ને નનાવું માના પાટ ને બધા જ્યાં નેહડા. એમાં દહરામાં આજ પણ અમારે પાટરામાં આખી ઘરમાંથી પૂછી લેવાનું, આ આદિકાળનો નાતો વાત આવી એટલે માં કેવી નિભાવે હજી સુધી. આમ ગોવાળ બબે ત્રણ ત્રણ જોઈ ભેગા ધ્યાન રાખવું પડે, ગોવાળ હોય હા મારણ ક્યારે થઈ જાય નક્કી નહીં, પણ જેથી દહરા હોય ને પીઠડાઈની તેથી ગોવાળિયા બધા એમ કે હે માં પીઠળ તું ધ્યાન રાખજે, આખી ગીરમાં એક પણ મારણ ન થાય કોઈ દી ગોવાળ વગરના ખાડું ધણ સરી આવે તો. આજ એમ આજ પણ 21મી સદીમાં એ પાટરામાં જે લાકડી છે એ નનાવાના નેહમાં ને અહીંયા બાજુ બાજુ બધા નેહમાંથી બધા જતા હોય એટલે છોકરા બે બે ચાર ચાર કિલોમીટર અંતરે નેહડા હોય, તો વડીલો બધા જતા, એમાં એક બાળક કોઈ નેહડામાંથી કોઈનો ઈ વાહે ઉપડી ગયો. એટલે ભેળો બધા ભેળો વાહે વાહે વયો ગયો. 5 જ વર્ષનો બાળક. અને ન્યા ગયા એ કહાર ખાતો ને એ વખતે તો એ સાય ઘાટી રેડિયા જેવી સાય, ખાલી સાય અમુક આપડી હોય ને એ ખાલી ચાય પી તો એમાં જો ટેસ્ટિંગ કર્યું હોય ને તો અમુક કોથળીના દૂધમાં જે વિટામિન હોય એથી વધારે તો ઓલી સાયમાં હોય. હા, એ સાહેબ કહાર ખાધું, પ્રસાદ લીધો. પ્રસાદ લઈને બાળકને તો હું ખાઈ લીધું, ખાઈને ઉપડી ગયો. એકલું આવી ગયેલું ભેગું બધા જાતું વાહે પાંચ છોકરો, નામ સાથે છે પણ અટાણે બધું ભૂલી ગયો, કોનો દીકરો, છોકરાનું હું નામ બધું છે, અટાણે ભૂલી ગયો એટલે વાત કરી દઉં. આ આદિકાળનો નાતો કેમ એ માં નિભાવે. નીકળી ગયો અને પ્રસાદી લઈને પછી તો ખબર નહીં નેહડામાં અહીંયા ગોઈતા એટલે કોકે કીધું કે તો ઓલા માતાજી એ બધા નેહડે ગયા દહરાઈ, એની ભેગો નહીં વયો ગયો. ન્યા જઈને કોઈ કીધું હા અહીંયા તો હતો, તો હવે પ્રસાદ લઈને પાછો નીકળી ગયો. પછી તો આખી ઘરમાં જ્યાં જ્યાં નેહડે ખબર પડી બધા ગોતવા મંડાણા, હાંજ પડી ગઈ, છોકરો ક્યાંય જડે નહીં. આમથી આમ હાથ કરે. પછી ઘરના તો કેટલા કેડા ને કઈ નદીઓ છેલ્લા વાયા કઈ બાજુ નીકળી જાય. બાળક નીકળી ગયો, ભૂલો પડી ગયો, વળતા નેહડું ન જડ્યું. નદીઓમાં કાંધાઓમાં એમનામ ઈ અજબ ખંજરી જ્યાં બજે ભયાનક પડસન ગોદ પહાડ તણી, જ્યાં પાડ તણા જીલે પડસંદા પ્રજાંગડી ખમ પહાડ તણી, જીવન હાટા શીર તણા જ્યાં ગાજે જંગલ ગીર તણા, એવી ગીર. અને એમાં બાળક ભૂલો પડી ગયો અને કરમદીના ઢુવામાં હુઈ ગયો ક્યાંક. આખી રાત ચારણો રેખડ્યા વડીલો જે ગોવાળિયામ જે છે બાળકને એમ થયો આયા, હવાર પડી ગઈ, હવાર પડી ગઈ, દી ઉઈ ગયો. એમાં હાથ કર્યો, છેલ્લી વાયે નદીઓમાં હાથ કરતા જાતા જાતા હતા. એમાં બાળક ત્યાંથી જે નીકળ્યો હોય છે ત્યારે ત્યાંથી નીકળ્યો ત્યારે કંઈક કોકનું ગમે કપડું હાથમાં લઈ લીધેલું, કંઈક જે હાથમાં આવ્યું હોય કે કોઈ ફાળિયું કેવું કોકનું હોય તો બાળક હાથમાં લઈ એ પડ્યું હતું. તો કે આ ફાળિયું, તો આ ફાળિયું બાળકને જમતો તે એના હાથમાં હતું એમ તો થઈ ગયું. દીપડો મારી નાખ્યો પૂરું, કપડા આગળ બીજા જડવાના છે, દીપડો ખાવો હાવ તો ન ખાય, દીપડો ખાઈ ગયો હોય છે. એટલે છોકરાનું નામ લઈને, જે છોકરાનું નામ હતું એ ટાણે હું ભૂલી ગયો, નામ લઈને હાથ કર્યો તો સામે અવાજ આવ્યો કરમદીના ઢુવામાંથી. તો હળી કાઢીને જ્યાં ગોવાળી ત્યાં પૂગ્યા ને તો છોકરો બેઠો હતો, ઢુવામાં બેઠો હતો અને બગા ખાતો હતો ને આમ આંખું સોળે. એટલે કીધું અરે બેટા અહીંયા શું કરે છે? તો કે માં ક્યાં? એમ માં ક્યાં? તો કે માં તારી તો ઘરે અહીંયા થોડી નારે ના કે આખી રાત પડખામાં લઈને અહીંયા હુતી હતી મારી માં મને. હા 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 હા, આ બનેલી ઘટના, આ વાતને હજી વરસ 70 વર્ષ થયા છે, ખાલી 70 વર્ષ આ વાતને. માં ક્યાં? તો કે માં તો આખી ઘેરે ઘેરે કેવી આખી રાત અહીંયા હુતી હતી, પડખામાં લઈને હું હુતી હતી, મોળ પડખામાં લઈને હુતી હતી માં, આખી રાત હુતી, આગળ જ વહી ગઈ. હા હા, એ પીઠળ લાકડી વાળી બાળકને આખી રાત લઈ ખોળામાં અને હુતી હતી. એટલે આ કડીમાં મેં લખ્યું છે.
મોગલ આપણો આદિ કાળનો નાતો, માં છોરુની વાતો રે મારી માવલડી રે. મોગલ મારે મારી મોગલ માં તારું તારું જગમાં થાતો, બાકી બધી વાતો રે મારી માવલડી. અમારે મુંગલીમાં કહેવાય છે લીલા પાણી. પ્રકાશભાઈ આપ તો આવી ગયા, થડો છે આજ પણ જાગતો. માનતા હોય બહુ, મેં એની વાત કરેલી પછી બહુ માનતા હોય, મને ખૂબ ફોન આવે. હમણાં એક કે મારે 15,000 રૂપિયા મુંગલીમાં ધરવાના. મેં કીધું, મને કે તમારા ખાતામાં નાખી દો, તમને મૂકી દેજો. મેં કીધું ના ના, મારે ખાતામાં નહીં, ત્યાં એ નો પૂગે વળીને પાછું ત્યાં તો પૈસા ધરીને શું કરવાનું, ત્યાં તો થડો છે. પણ છતાં એ છેવટ વાયા મેં ના પાડી તો વાયા વાયા થઈને ઠેઠ પૂગી ગયો, ત્યાં રૂપિયા પુગાડી દીધા. એને કર્યું હોય છે કંઈક, ત્યારે ખૂબ માનતાઓ આવે. પછી નેશનલ પાર્કમાં આવે, હવે અમારું નેહડું તો બહારને જવાની મનાઈ હોય બધી કાયદામાં, જંગલના કાયદામાં. પછી હું જેને ફોન આવે એને કહી દઉં દેશેથી માનતા કરી દેજો, મુંગલીમાં તમારી માનતા મુંગલીમાં લઈ લે. કેટલી માનતાઓ. પણ અમે હજી સુધી, અને અમે સારતા ને તો અમારે એવું સારતા હોય તો આજે ગરીમાં એવું ખરું, ગાય ભેં ખોવાઈ જાય ને, હવે ગાય ભેં ખોવાઈ જાય તો ત્યાં તો જોખમ એવું, જુદી પડી ગઈ એટલે હાવજ દીપડો ગોત મારી જ નાખે. પણ મોગલીમાનું એવું કે નોખું પડી જાય ઢોર કે ગાય ભેં કાંઈ પણ કોઈ માંદું થયું ને રહી જાય, ખબર પડી જાય ગોવાળને ખોવાઈ ગયું છે, એટલી એની પેલા કાંઈ થવાનું હોય થઈ જાય, ખબર પડી જાય સીધું કે એ માં મુંગલી, હવે એને તારે ધ્યાન રાખવાની છે. બબે દી હાવજ એ બાજુ હુંકતા હોય, ઓરાડો મારતા હોય અને ગોતતા ગોતતા જાય તો ભેં ત્યાં બેઠી હોય, હાવજ ભેં સુધી પૂગ્યા ન હોય. આજ પણ એવું એ અનેક દાખલા આવ્યા, અનેક દાખલા. એ મુંગલીમાં અમારે એક જુવાનડો છે ત્યાં, મેઘો એનું નામ છે. મેં એક વાત ક્યાંક કરેલી, યાદ આવ્યું એટલે મેઘરાજ નામ છે એનું. અને બનેલી ઘટના છે, કેટલા વર્ષ થયા, 4 વર્ષ પહેલા, 3 કે 4 વર્ષ કોરોના પહેલા હકીકત. એ ભેહુમાં હતો, બે ભાઈઓ ભેહુમાં, એટલે એને ઝેરી જનાવર કરડી ગયું, ડંખ માર્યો ને ખબર પડી ગઈ કે આ તો જનાવર કરડી ગયું છે. હવે બે ભાઈઓ હતા એટલે કે તું જટ ભાગવા માંડ. બોલો ભાઈ કે ભેહુમાં હું મારે રહેવું પડે, તું વયો જા. અને થોડું આમ દેશી માણસ એટલી બધી ખબર ન પડે કે ભેહું રેઢી મૂકીને ભાઈને લઈને વયું જવાય. એને એમ કે હમણાં ઘેરે પૂગતા હું ત્યાં તો બીજા છે. એટલે ઈ મેઘો ભાગ્યો ત્યાંથી, મીંડો ભાગવાનો કે ઝટ ઘરે પૂગી જાઉં તો ત્યાંથી મોટરસાયકલ હોય એટલે દવાખાને અમને લઈ જાય. તો અડધે પૂગ્યો જા, અમારો બધો વિસ્તાર કહેવાય શીળી રાયણ ને એ બધું ઈષ્ટાવાળી ને ઈષ્ટે પેલા રમતા હોય એટલે એવા નામ હોય જંગલમાં બધા. હવે એ તો અઘોર જંગલ. અડધે પૂગ્યો ને તો સક્કર મીંડ્યા આવવા, થોડું થતા થતા દેખાતું બંધ થઈ ગયું. હાવ બનેલી વાત એને જે મને કરી એ વાત હું તમને કરું. જે તે વખતે એને 4 વર્ષ પહેલા બનેલું. એટલે કે દેખાતું બંધ થયું ને મેં કીધું હે માં મુગલી, અરે માં મોગલી આય, હવે શું કરું? હવે તો દેખાય નહીં એટલે ઘર કઈ બાજુ કેમ થાય? કપાળ હાથ દઈને બેહી ગયો, સકરો આવવા માંડી, લીલી ઉલટી થવા માંડી અને દેખાતું હાવ થઈ ગયું બંધ. પછી કે માને એટલું કીધું કે માં મરી જવાનું એ પાકું થઈ ગયું, કદાચ ઘેરે જડે તો હવે ઘરે તો દવાખાના ન્યાથી તો વિસાવદર શેઠ પૂગો તો વિસાવદર પૂગતા કલાક થાય, મોટરસાયકલ હોય તો, નકર તો હાલીને તો બહુ અઘરું પડી જાય, આઘું થાય, 24 કિલોમીટર થાય. એટલે એ કે મેં એમ કીધું એ મોગલી મરી ભલે જાઓ, હવે અમે મરી જાય એ તો થતું હોય, એમાં કઈ માતાજીને આપણે શું કહીએ કે એવો પાછો સમજદાર, પણ મારે મરવું છે તારે ઓરડે ને થડે, મને તારા થડે પુગાડી દે, બસ થડે પૂગીને ભલે હું મરી જાઉં, મારે જીવાવ નહીં તો કાંઈ નહીં. હે માં મોગલી એકવાર મને દેખાવા માંડે પાછું થોડુંક ઝાખું ઝાખું દેખાય ને તો હું ધીમો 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 હાલીને તારા ઓરડે આવીને મરું ને તો ન્યા પછી તારા ભેગો કોક પૂંજશે મને, નાગ કરડ્યું તો સારણ મરી ગયો તો. માં 4 વર્ષ પેલાની વાત છે, એને કોક દીક આવતી જુવાનને હું મળાવી ન્યા, અને મોગલી આય મોગલી આય મોગલી એમ કરીને કે ઊભો થયો, ચક્કર આવી અને ચક્કર થતા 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 ઝાખું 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 જેમ કે ઓલું પડદો કઈક ખોલ્યો હોય, રૂમ બંધ હોય ને એમાંથી એમ આમ દેખાવાની શરૂઆત થઈ. મોગલી આય મોગલી આય મોગલી આય મોગલી આય કરતો હોય કે હાલતો થયો, હાલતો હાલતો મોગલિયાના ત્યાં થડે આવ્યો, ઠેઠ થડે માયા પુગાડી દીધો, થડે આવ્યો, ત્યાંથી અવાજ કર્યો, નેહડું હા બાજુમાં જ ઘર, બધા દોડી દોડીને આવ્યા કે મને જનાવર કરડી ગયું છે, એ દેખાવા માંડ્યું. પણ હે માં મોગલિયાય હું આયા પૂગી ગયો ને હવે દેખાવા માંડ્યું છે, કાંઈ પણ થાય તો માં તારું બાનું જાય પાછું, એવું હવે સમજાવે ને આપણે. એટલે મારે દવાખાને હવે જવું છે, કદાચ તારે બચાવી દેવો હોય. મોટરસાયકલમાં નાખીને લઈ ગયા દવાખાને, મોગલિયાની ભભૂતિ લગાવી, દવાખાને જુનાગઢ આવ્યા. ડોક્ટરે કીધું કે આને ઈ કે એવું જનાવર આને કરડ્યું છે કે 1 કલાક પછી કોઈ જીવે નહીં આ. અને જુનાગઢ દવાખાને 4 કલાકે પૂગ્યો તો ત્યાંથી, છતાંય આજ ઈ મેઘો જીવે છે, એ લીલાના ટીંબાવાળી મોગલિયાએ. આ અંધશ્રદ્ધા નથી, દવાખાને ગયો. અને અમારા નેહડામાં તો હું તો બહુ અમારું સમજદાર નેહડું, સમજદાર જ હોય બધા, પણ દવાખાનું કરવું માને માનવી, પણ આમ પ્રમાણ બતાવે હો. અમારે ખીમાભાઈ કરીને છે ત્યાં હાવ મોગલિયાનું આમ થડો ઉપર ધાર ને નીચે નેહડું. હમણાં મને કહેતા હતા, હું ગયો તો હકી દીકરી એમની ધૂપ કરવા જાય હાંજને ટાણે કાયમ, તે ધૂપ કરવા જાય તો એમને એમના માં હતા, એમણે ના પાડી કે ધૂપ કરવા જાય વાંધો, પણ ડોબાન ટાણે ન જવાય એવું બોલે. ડોબાન ટાણે એટલે ભેહું ટાણે એમ. એટલે તઈ ભેહું ને ટાણું એવું હોય માલધારી માટે કે 7 વર્ષનું બાળક હોય ને એ કામનું, એ સેવટ બળીઓ લઈને આડું ઊભું હોય, ક્યાં કોઈ પાવરો ઉતારે, પછી હોય 1 કલાકની રમઝટ, પણ તઈ માલધારી એટલે કે નિરાતે ભેહુંનું બધું થઈ જાય પછી ધૂપ કરવા જા. આ બાજુ ખાલી ધૂપ ત્યાંથી લઈ, હું નથી કહેતો કે માં આવું કરે, માં કોઈને મારે જ નહીં, પણ માં જગાડે ખરી. એ હમણાં જતા વાત કરી, એ પાછી વાળી કે હકી પાછી વાળી, હકી નામ છે, હકી પાછી વાળી ધૂપ પછી કરવા જાય, ડોબા આવી ગયા એટલે કે ભેહું આવી ગઈ, ભેહું કરીને જાય છે. આયા પાછી માએ ધરાર વાળી જાતી તો આ બાજુ પાછી વાળીને આમ ફરીને ત્યાં નાગણીએ ડંખ માર્યો સુલા પાસેથી સીધે સીધો. હું નથી કહેતો કે માતાજી આવું કરે, પણ જગાડે ખરી, વળાય નહીં એમ. તે દુણું એ કદાચ ભેહું આવી ગયું હોય, ગમે એ થયું હોય, એનું ધૂપ કરવા જવામાં પાછો નહીં વળવાનું. મને હમણાં ગયો તો વાત કરતા હતા. એટલે કહેવાનો અર્થ મારો એટલો જ છે, એને પછી કાંઈ થયું નહીં હો, કાંઈ નહીં, એ તો દવાખાને ન ગયા, એમાં પાછું જવું જોઈએ, વાત સાચી, પણ એ કે એને એ મગજમાં એટલું જ બેસી ગયું, ધૂપમાં પાછી વાળી એટલે તો હવે ધૂપ દેવા મોકલી, હવે થોડું કાંઈ થાય. એ ભરોહા ઉપર જીવી ગયા. વાત ભરોહાની છે. એટલે છેલ્લી ઘડી. અને હવે મારે કેવું છે, ઈ માં આવે ક્યાં? ઈ કે ઈ નહોતો પૂગે એમ વગડો હતો, લીલા પાણીનું નેહ એટલે કાળજું કહેવાય મારું નેહડું, એટલે ગીરનું ફરતું. ગમે ઈ તમે નેહડે જાતો, એક નેહડેથી બીજે નેહડે જતા હોય નેહડું આવે. મારું એક જ લીલા પાણી ને એવું સ્પેશિયલ લીલા પાણી જાવ તો જ લીલા પાણી આવે, એવું નેહડું છે. તો માતાજી ક્યારે આવે? ન્યા ઈ મેઘો નામ છે, મેઘરાજ મેઘો, ઈ મેઘો ભેહુંમાંથી ન્યા પુગાડવાની ઈ જવાબદારી આવી. પછી આપણે અંધશ્રદ્ધામાં પીડ્યા રહી મરી હોત જાય. પછી કે માતાજી કેમ ન આવ્યા? માતાજીનું કામ પુગાડી દેવાનું છે. એ અર્જુન વાળી વાત જે આવી ઈ જ આવી, બીજું બધું તમારે કરવાનું એમ. એટલે અંધશ્રદ્ધા નહીં જરાય. એટલા માટે મોગલ મારે મારી મોગલ માં તો અજળક સુખડા આપ્યા, રૂડા રાજ થાપ્યા રે મારી માવડી રે. મોગલ મારે મારી મોગલ માં તારું થારું જગમાં થાતું, બાકી બધી વાતું રે મારી માવડી રે, વાતું રે મારી વાતું રે મારી. હે માં, તે તો અઢળક સુખડા આપ્યા. હું એક ચોપડી ભણેલ નથી, ક્યાં મારું નેહ ત્યાંથી નીકળવું હોય હું વિચારતો હોઉં ઘણી વાર. માત્ર ને માત્ર માની કૃપા, પછી આપણી જવાબદારીઓ બહુ આવી જાય. કૃપા મારી કઈ ફાઈવ સ્ટાર હોટલમાં હુતા હોય રાજુભાઈ, અને જેને એવડી માતાજીની કૃપા હોય એની ભાવના નહીં વંદન કે એવી એવી ઓડી મર્સિડીસ ને અને ફોર્ચ્યુનર ને એવી ગાડીઓ લઈને બેઠા હોય કે ભાઈ કવિરાજ ઉઠ જાગે એટલે મળવું છે. આપણે જાગી 5 વાગે 6 વાગે, એ બેઠા હોય 2:30 વાગ્યાના. તો એમ થાય એની લાગણીને વંદન છે, એ એની લાગણી કે આપણે આપણા સાહિત્યને માન આપીને આવે છે. પણ એમ થાય કે માં મોગલ સિવાય, જોગમાયા સિવાય આ કોણ કરી શકે? તમે વિચાર કરો, ઈ માં છે અને ઈ માની કૃપા કાયમ આપણા ઉપર વરસતી રહીએ અને આપણે એક થઈ નેક બની, જેમ સોનબાઈ માં કીધું એમ. અને આપણે આપણો કેડો ન ભૂલી. જે માણસ કેડે હોય એ જ બીજાને કેડો બતાવી શકે, પોતે ભટક્યો હોય ન બતાવી શકે. એ વાત એટલી જ હકીકત છે. એટલે પેલા આપણે કેડે રહેવું પડે તો કે એ અહીંયા વયો આમથી જવાય છે, પણ પોતાને જ ખબર ન હોય ખાતરામાં પડ્યો હોય એને કેવી રીતે ખબર પડે? એમ જગતને કેળા બતાવે છે, ચારણો છે એને કેળા બતાવ્યા છે, કાયમના માટે કેળા બતાવ્યા. મને એક કડી, એક ગીત મેં લખ્યું એની યાદ આવે છે, છેલ્લે એ કહી દઉં. મેં આમ તો હું આવી રીતે રિયાઝની મને બહુ ટેવ નહીં, મને વાંચવાનો શોખ, બધું સાહિત્યનો ખૂબ રિયાઝ તો એટલે બધા આપણે પોગેલા નહીં, કંઈ કંઈક પેટી હાથમાં લઈને આમ વગાડતા હોય. તો મારો છોકરો 2-4 વર્ષ પહેલા મેં ગીત લખેલું, એકાદ કડી યાદ છે. તો એ આવીને આમ કે મારે એમ કે વગાડવું છે, મારે કલાકાર થવું એમ. તો મને કંઈક યાદ આવ્યું મગજમાં. મેં કીધું થવાય ખરું, પણ જવાબદારી બહુ આવે બેટા, એમને નહીં કલાકાર થઈ જાવ તો હેલું છે, સારું ગાતા આવડી જાય ને બોલતા આવડી જાય તો. હું આમ હેલું નથી, એમ તો તૈયારી કરવી પડે, ઘણી મહેનત કરવી પડે હાસુ દેવા માટે. ડાયલોગ બાજીમાં વાર ન લાગે, એ વસ્તુ જુદી છે. ડાયલોગો અને સાહિત્યકાર એમાં ઘણો ફેર છે. ડાયલોગ તો ઘણા ના હાલે, હા એવું છે, એ તો એ હોય છે. તો ફેમસ તો ઘણી ઓલી હિરોઈન છે ઘણી, ગરીબ માણસ જેવા કપડાં પહેરે તોય ગરીબ માણસ તો હારા પહેરે. હા, પણ મેં ગીત લખ્યું, એકાદ કડી યાદ આવે કે બેટા એટલું એટલું ધ્યાન રાખવું પડે કલાકાર થવું હોય તો, થવાનો કઈ વાંધો નથી. એટલે હું તને એક વાત કરું પછી ગવાય, પછી કલાકાર થવાય એમ. એટલે કે બેટા વાત બાપ દાદાની તું હાંભળવા હાબદો થાની. કલાકાર થવાય ખરું, પણ એટલું એટલું આપણા બાપ દાદાની પરંપરા ધ્યાન રાખવું પડે. કારણ કે આપણું કુળ તો એ ઉજળું બેટા અન વરણ ચારણ વિખ્યાત, આપણું કુળ તો એ ઉજળું બેટા ને વરણ ચારણ વિખ્યાત. કેવું? અરે એક એક ઘરે એક દી આઈ રમતી હતી, એક એક ઘરે આઈ રમતી હતી અને શક્તિ જ્યાં સાક્ષાત. હવે નીકળી સાંભળજો. અને વડા કુળ દૂત વડવાના. હવે સાંભળજો કડીની મજા. આપણા વડા કુળ દૂધ વડવાના અને હેવા જેને આભ અડવાના. વડા દૂધ કુળ વડવાના, હેવા જેને આભ અડવાના. બેટા વાત બાપ દાદાની સાંભળવા ચોથાની. હા. આપણું કુળ તો ઉજળું બેટા વરણ ચારણ વિખિયાત, એક એક ઘરે આઈ રમતી હતી શક્તિ જ્યાં સાક્ષાત. વડા કુળ દૂધ વડવાના અને એવા જેને આભ અડવાના. આપણે નીચે અડવા કઈ જોવાનું વિચાર્યું જ નથી, આભ અડવાના જ એવા પાછા એવામાં અને ધરાર કરવું એમાં ફેર હોય. અને હવે નીકળી એક હજી યાદ આવે છે એટલા માટે પછી કોકના હાટું એ કરવા ત્રાગા અન મરવું હવની મોર. કોકના હાટું કુલદીપભાઈ એ કરવા ત્રાગા અન મરવું હવની મોર. અરે એના ખોરડા નાના પણ વડા ખોખારા. અને કોઈ એમ કે ચારણને કોઈનું જોર ખરું? આપણે નહીં કે ઓ ઈ ભાઈ ઓને જોરે ઉલળે છે. ચારણને કોઈનું જોર હોય તો કે એક જગ્યાએ હોય. ખોરડા નાના પણ એના વડા ખોખારા, એને જોગ માયાનું જોર. અને હવે સાંભળજો, એકે એક ચારણો એવા ગજા ગિરનાર ના જેવા. એકે એક ચારણો એવા ગજા ગિરનાર ના જેવા.
કોકના હાટુ કરવા ત્રાગા, મરવું હવની મોર. ખોરડા નાના પણ વાડ ખોખારા, જેને જોગ માયાનું ઈ જોર. એકે એકે એક કારણો એવા, ગજા ગિરનારના જેવા. એકે એક કારણો એવા, ગજા ગિરનારના જેવા, ગજા. ખોરડા નાના પણ એના વડા ખોખારા, જેને જોગ માયાનું જોર. જોર તો હોય ને અમારી આયુનું જોર. અને એકે એક ચારણો એવા, જેના ગજા ગિરનારના જેવા, ગિરનારના જેવા ગજા. અમારે એક ચારણ ગુજરી ગયો ને બારોટ આવેલા, ખૂબ એને ત્યાં રોકાતો. અને એને ડુંગર, નાંદો ડુંગર છે ગીરમાં, નાંદા ઉપર ચડીને આમ જોયું તો એમ થયું કે હવે નથી જવું નેહડામાં ગીરમાં. અને એને દુઓ કીધો, નાંદે સડીને નિહાળ્યું કઈ દેહું કરણા. નાંદા ઉપર ચડીને દેહું નિહાળ્યું, મેં ક્યાં જાઉં હવે? બારોટ કે નાંદે સડીને નિહાળ્યું કંઈક દેહું કરણા, પણ હવે રાંડી ગર રાણા, આ તો પ્રાચી લગ પાડાના ધણી. હા હા હા. અહીંથી માંડી નાંદા ડુંગર થી માંડી નાંદી વેલો અને પ્રાચી સુધી ગર રંડાઈ ગઈ કે હો તું મરી ગયો એટલે. આ એક એક ચારણો એવા જેના ગજા ગિરનારના જેવા, એ ગિરનારના જેવા ગજાવાળા ચારણોની આપણી ઉજળી પરંપરા, એ પરંપરા હોનબાઈ થી આદિ આવડ સુધી જોગમાયા કાયમ જાળવી રાખે એવી જગદંબાને પ્રાર્થના સાથે બધાને જય માતાજી, જય માતાજી, જય માતાજી.